હા, તો પેલા થંબનેલમાં આવી છે.
તારા વગર નહીં હા રામ પાડ દે ને તારામ ચોખાય.
દૈરન રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને બસ જવો અટાણે બેઠા, નેટવર્ક કંઈ આવતું ને તામાં આ ગામમાં નેટવર્ક જ નતા આવતું જરાય પછી નહીં, એટલે કામ ટાઈમ પાસ આમાં આપણે કરવો જ કંઈ કરવામાં, કામ તો કંઈ છે નહીં, આ
હા, એક વયસમાં બ્લોગ એ બસ
ટાવર બધાય નહીં આવે, ટાવર તમારે નેત આવતો.
કોઈ ને આવતો જ નહીં. તો જોવો
ઈવા સ્લેબ ભરે છે, લોહિયા હારવા માંડે, ટાઈમ નો જતો હોય તો.
બસ સ્લેબનું કામકાજ ચાલુ છે. લોહિયા હારવા આવ્યા તમે? હવે ને તમને તમને આવો, તમે કામ કરાવીએ?
તો તું કઈ કે ટાઈમ ન જાતો તે કરાવવાની અમે ક્યાં ના પાડી?
હે હા, એ વાંધો નહીં ભાઈ, આવો તારો વાત.
આવો તાર
ટાવર ને તો આવતો જ ને ભાઈ, જોરીએ
તો ને તાર
ટાવર ધોમ આવે.
આ ફોરજી આવે
અરે ઇન્સ્ટાગ્રામ માં રીલ્સ હાલે ઈચ્છી વાળા તો કામ જોયું.
રીલ્સ.
આ રીલ્સ ફોન નબળો પડે તમારા દીપકભાઈ ને.
ઓહો, ફોન નબળો પડે ને. એક જ મિનિટ, એક જ મિનિટ. મારા મોબાઈલમાં જુઓ રીલ્સ હાલી
હા હાલે ફોન તમારો આમો હે ને.
હાલે, આ ઉપાડતી જ ને.
અમારે આ જો રેડ વોલ ચાલે હે લાગત ગમે એ રીલ્સ જોઈ લેવા.
હા,
ને આ બધું બ્લોગર હોય ઈ આઈ કરીને ઉતરતો હોય તો ઉતરે જાય, મારે તો ઈ ઉતરતું
તમે જે નબળા પડો.
ને વાંધો નહીં, અમે તો નબળા છે ને તમે જ બધા આઈ માં
બાકી જો હું અહીં જ ઉતારા પૂછાડતી.
કે આઈ આટન તો આઈ છે ઉતાર જોઈએ, આગળી આઈ રાખીને ઉતારતો
હા કે આ લ્યો રેડી.
ઈ તો અટન કીધો આઈ
પણ તો લે, અહીં તો ઉતાર દીધો તને, કઈ કાંઈ કરે ને હું પાછળથી જ ઉતારે. તાર ચાલુ છે, ફોન ક્યાં છે? હા, તો પેલા થંબનેલમાં આવી છે.
બાવી
જો બાવે રેડી
સાની મની બેટ બાવી.
રેવા દે.
રઘુ તૂટે છે, રઘુ તણે ઈ બી રડ.
રઘુ તૂટે છે ને મને મારતો હતો ને ઉપાડે ને ગઈ હતી બાવી કે નગર ઈ કે મને બાવી
આ કરતા
ઈયોની ફાર્મિંગ
કાના એ બાટવાન બાવી કેમ કહેવાનું?
જુનાગઢ ની બાવી.
હાથ ઉપર નો બાવો.
જુનાગઢની.
દીપક ચા પીવો?
ના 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 ના,
એમ પીવો?
રેવા દે ની લખણ ખોટા.
પીવો હોગે વંજી જાય.
આ સાઈડ વાડામાં ઘુમરો મારવા આવ્યા. ગુંદા ખાવાની જલસા પડે. મોટા મોટા ને પેલા
હમ
મોટા
હમ
પછી એક પીલુંનું ઝાડ આવે, એ તમને ઘેડ વિસ્તારમાં જ જોવા મળે, બીજે કાંઈ ન જોવા મળે. આ સાઈડ છે ના જઈએ આપણે. આ છે કે ને?
એ જ પીલું નું હે, પા કોઈ ખાય નહીં ને એટલે શીકલા ખાઈ જાય.
હમ હમ જરિયા પીલું ના એક બે તમને એમાં દેખાતા અહીં છે
ને ગામમાં આ આખા આખો પીલો નો લુરખો જ આવે. જો આ આખાઈમાં પીલું આવે, આ ડાયરીમાં આખાઈમાં હરણ, પા કોઈ ખાય નહીં ને એટલે શીકલા ખાઈ જાય.
આમાં. હમ
હું હે આમાં કાંઈક ઝાડવું મળે છે.
આ હોય ઝીણા ઝીણા. હા, આ સાઈડ પીલુડી જ વધારે ઘેડ વિસ્તારમાં તમને જોવા મળે, બાકી કાંઈ ન જોવા. આ તો બહુ મોટી છે. આ સાઈડ ખેતરમાં જવાય કે
હલો, વિમાન મૂકે ને આવે કઈ લોગિંગ
તડીકા ભાઈ ભૂકા કાઢે, વાત જવા દઉં એની. આ ઊભા તું ને એટલી ઘડી આવ્યા ને શૂટિંગમાં તાતા હે અહીં રાડ ફટવે. આપણી તો જલસા છે એ સાઈડ.
લોગિંગ.
ફટાફટી ઉપડે. પાણીનો ટાંકો ભરવા જઈએ, બટા સોટે સંભળાતો જ નથી ભાઈ.
હાઈડ્રોલિક બે હાઈડ્રોલિક હાઈડ્રોલિક ખુશી છે, આ હાઈડ્રોલિક ખુશી છે. એ હાઈડ્રોલિક બે ને તું ભાગે ને
હા, બેહાડી આમાં હાઈડોલીઓ કઈ મેળા જ ને.
એ વાં જોતા હોય તો પાણી આવે કે નહીં?
અહીંયા વડે પાણી ભરવાય છે.
તું જાને કઈ
ત્યાં ખાલી તું ચાલુ કરી ને મોટર. વાહ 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 વાહ. અરે વાહ, છે ઓલી નળી ક્યાં છે?
કરતા દીપક ચાલુ મોટર.
કઈ છે એમાંથી?
આ બહી
હા
ઓલી ઓલી હા, પાણી આવ્યું ને.
હા, આવી આવી આગળ ભરે ને આવીએ ટાકો. મારે એકને નથી બેહું, જમ ભેગા બેસ્યું સાહેબ.
પણ આ બધા શનિવાર છે.
કેણે
રામની મારા કાકાની ને ગગનાથની બધાને શનિવાર છે.
તો તો બા વટાણ કોણ છે બેહવા વાળા?
દીવો તો છે.
હાલો આવા આકણે
બે કે તો એમ ભેગો જ બેસે.
કામ કરતે
ખાવાની જડે.
અમે ઘરમાં જ કાઢીને ખાઈ લી હું ભાઈ.
ઘરમાંથી ન જડે બે પછી તું વિડીયો શૂટ કરજે.
કાલે ગઈ હતી.
આપણે જે પ્રકાશના કપાસિયા ખવડાવીએ ને એનું મિલ હે પ્રકાશ ઇન્ડસ્ટ્રી બાટવા, બાટવાની બજાર. આ જો આપણે રસ્તાના કામકાજ કોઈ દી હે ને પૂરા નથી થતા.
પૂરા નથી.
આજ તો ટ્રાફિક ઓછી છે, નકર ટ્રાફિક હોય જ નહીં આ બજારમાં.
હજે મેન બજાર આવી એમાં થોડી ઘણી ટ્રાફિક નહીં હે.
હા,
આ એમજી રોડ હે, મેન બજાર આવે.
એમજી રોડ.
આ તો હજે ખાલી ટ્રેલર છે, આખી મેન બજાર હવે ચાલુ થાય. આપણે ડાબી સાઈડ વળશે ને પછી.
હા જવો રસ્તાના કામ નહીં પૂરા થાય આપણે ગુજરાતમાં. હા, અહીંથી આ ટ્રાફિક દેખાણી હવે મેન બજારમાં.
રેખા મોહી અટાણે ભીં દોવે. ભડી ખેતા નહીં ને?
પ્રાહવે છે હમણાં નથી બહુ પ્રાહવે.
હા
આ ત્રણમાં આવે છે ને સહી કરવા તે દિન લખનઉ.
હા.
આ બે પાડીઓ તમારી છે ને ખડેલું?
હા, આ ખોડે નો ને આ પાડી બે તે છે ને જતે બાપી એટલે એ છે.
હા
ઓલી પાડી આ છે ને ભેંસ વિયાણી ઝીણે છે.
હા હા
ઓલી સાતમો મહિનો છે ને આને છઠ્ઠો મહિનો છે.
હા
તે વાણો અહીં વાંક ને.
હા, હાથમાં સારું કહેવાય છે.
હા, વિયાણી એને સાત મહિના જ થઈ ગયા.
હમ પાછી ગાભણી છે કે?
હા, પાછો છઠ્ઠો મહિનો
હમ
ને ઓલી છે સાતમો.
હમ
બે પંદર પંદર દિન ફેર છે.
હા.
મને બોલતા ન આવડે.
હમ
બસ બહુ ન.
બોલ, ગીત બોલ, ગીત બોલ.
ઈનું એક બિલાડી જાડી, એને પેલી ચાડી ચાડી પેલી પડવા તો મામા કૌતલ વાતી એક તો મમ્મા તો મો તો પી આવ્યા તો હતો તારી તો તે તો તૂટી ગયો, પોતાના મમ્મા આવી ગયો, પોતા પીરાતી તાઈ થયો.